આ લિસ્ટ અમે અમદાવાદ મોકલ્યું કે ભાઈ, આ બાબતે ટ્રેનિંગ શરૂ કરવાની અમને મંજૂરી આપો. હું તમને પત્ર વ્યવહાર બતાવીશ, બતાવું શોર્ટ, એમાં ના નથી મારી, બરાબર? પણ એ સરકારી મેટર છે, આપણો સાથે બેસી 2 મિનિટ જોઈ લઈએ.
સાહેબ, જાહેરમાં નહીં, અમે એવું તો નથી ને, સાહેબ, એવું તો નથી કે તમે ડિસ્ટ્રિક્ટ કમાન્ડન્ટ તરીકે જનરલ કમાન્ડન્ટનો વ્યવહાર ના કર્યો એટલા માટે અટકી ગયો હોય?
જાહેરમાં. હા, જાહેરમાં. ના ના, એવું નથી.
ના, શંકાઓ તો આ જ છે.
તો તમારે અહીંયા આવવાની જરૂર જ
નહીં, આવવાનું જ નહીં.
જો અમદાવાદ ગયા હતા. અમદાવાદ જ્યારે આ બધા વિદ્યાર્થીઓ ગયા ત્યારે એને એવું કહેવામાં આવ્યું કે તમારે અમદાવાદ આવવાની જરૂર નથી. કેમ? કારણ કે તમને ગાંધીનગર જિલ્લાની કચેરીએ નિમણૂક પત્ર આપવાના હોય, અમારે આમાં કોઈ પ્રોસેસ કરવાનો હોય. હવે ઈ હાચા કે પ્રજાપતિ સાહેબ તમે હાચા?
એ તમારી વાત સાચી છે, મેં જે કીધું છે, પણ મારા સીજી કમાન્ડન્ટ જનરલની મંજૂરી સિવાય આ જે જે પ્રક્રિયા કરી ને એમની મંજૂરીથી કરી છે. પણ તાલીમ આપવાનો પ્રશ્ન આવે એટલે ચાલુ કરવાની મેં એમના ભાઈ ત્યાં મંજૂરી માગી કે ભાઈ, મારા પાંચેક ઇન્સ્ટ્રક્ટરો જોઈશે, અમદાવાદથી બે અધિકારીઓ પણ જોઈશે, પણ એ મંજૂરી મને મળી નહીં, બરાબર? એ
ક્યારે ક્યારે કરી એની તાલીમ આપો ને, મંગાવી લો ને ભાઈ.
હવે એક બીજી વાત, હું તમને આ પ્રોસેસના ભાગરૂપે તમને એક વાત સમજાવું છું. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની અંદર અત્યારે LRD ની ભરતી બહાર પડી 12,000ની. હવે 12,000ની ભરતીની પ્રક્રિયા આ લોકોએ પૂરી કરી નાખી. અત્યારે ડીવી ચાલુ છે.
હાજી.
હવે નિમણૂક આપવા માટે પાછું ગૃહ વિભાગમાં પૂછવા જવાનું કે આને હું નિમણૂક આપું કે નહીં? કાકા, તમે પ્રોસેસ એટલા માટે જ કરી કે તમારી જગ્યાઓ ખાલી હતી અને તમારે નિમણૂક આપવાની હતી. તો હવે તમે એમ કહો છો કે હું મંજૂરી લેવા જાઉં, એટલે સાહેબ, આ તો ઉલટા કાન અમને પકડાવો છો એવું લાગે છે.
ના ના સાહેબ, એવું નથી, એવું નથી. અમારા જે જે સ્ટેપ બાય સ્ટેપ અમારે જે નામ કરવાનો એ પ્રમાણે જ અમારે કરવું પડે.
બીજી જી સર, હું સમજી ગયો. હું તમને એક એક્ઝામ્પલ એટલે જ આપ્યું. ગૃહ વિભાગ અંતર્ગત આવતું ખાતું છે, હું એમ કહું છું.
હા, ગૃહ ખાતું.
તો ગૃહ ખાતામાંથી તો LRD ની મંજૂરી મળી, LRD માંથી હમણાં પ્રોસેસ ચાલુ થઈ ગઈ, હવે પૂરી થવા ઉપર છે, ડીવી થઈ જશે હમણાં. તો હવે એને નિમણૂક લેવા માટે થોડું કઈ કહેવાનું કે ભાઈ, તમે મંજૂરી આપો, અમારે નિમણૂક આપીએ, એવું તો હોય નહીં ને.
તાલીમ ચાલુ કરવી એટલે મંજૂરી.
સાહેબ, હમણાં એ લોકોને તાલીમ ચાલુ થઈ જશે.
હા, એ વાત પણ અમારે હોમગાર્ડમાં સિસ્ટમ છે.
આ લોકોને તાલીમ ચાલુ થઈ જશે.
મારે મંજૂરી તાલીમ ચાલુ કરવા મેદાનમાં કઈ ઇસ્યુ થાય, કોઈ પ્રોબ્લેમ થાય તો કે ભાઈ અમે તો જાણતા નથી.
બધામાં આ સિસ્ટમ હોય. આ સામે સચિવાલય રહ્યું, 27 ડિપાર્ટમેન્ટ છે. 27 27 ડિપાર્ટમેન્ટમાં ભરતી પ્રક્રિયા હોય એ આ રીતે જ થતી હોય કે પેલા ભરતી પ્રક્રિયા બહાર પડે મંજૂરી સાથે. મંજૂરી કોણ આપે? તો કે પેલા ગૃહ વિભાગ આપે, આપણો ખાતું છે એટલે.
હા, મંજૂરી.
પછી સામાન્ય વહીવટ વિભાગ આપે, નાણાં વિભાગ આપે. કેમ? કારણ કે નાણાં વિભાગને પગાર કરવાનો, સામાન્ય વહીવટ વિભાગને નિયમ બનાવવાના છે અને ગૃહ વિભાગ છે તો એના અંતર્ગત આવતી એના હાથ પગ છે, તો એ મંજૂરી આપશે. હવે હું તમને કહું, હવે તમે એને મંજૂરી આપી દીધી, બધી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. હવે તમે એમ કહો છો નિમણૂક આપવા છે, અમારે મંજૂરી લેવા જવાની. હવે શેની મંજૂરી?
નામ, જે નામ ફાઇનલ કરે ને એની તાલીમ ચાલુ કરે.
પણ સાહેબ, નામ તો આ 114 થઈ ગયા. આજે.
એટલે એ અમે જે નામ ફાઇનલ કર્યા ને, તમે ત્યાં મોકલી આપે કે નામ ઓકે છે, આનો તાલીમ શરૂ કરવાની મંજૂરી આપો.
સાહેબ, તો તમને તમારી ભરતી ઉપર ભરોસો નથી એવું થયું ને?
હે?
તો તમને તમારી ભરતી ઉપર ભરોસો નથી કે અહીંયા તમે લખ્યું, આ તમારા લેટર પેડ તમારા સાઇન થી આવ્યા, તો તમને તમારી ભરતી ઉપર તો ભરોસો હોય ને કે ભાઈ મેં જેને લીધા છે એ બધા ક્વોલિફાઈડ લોકો જ છે, સક્ષમ મજબૂત લોકો છે.
ના ના, એ ફાઇનલ. એટલે અમારી રજૂઆત એ છે, સક્ષમ લોકોનું લિસ્ટ બહાર પાડ્યું છે અને બધું ઓકે છે, ખાલી તમે તાલીમ શરૂ કરવાની અમને મંજૂરી આપો. અમારા વડી કચેરી સાથે આટલું જ સંકલન.
તો તાલીમ માટે લેટર મોકલી આપે એના પહેલા મંજૂરી કે કઈ પ્રોસેસ કરી જ નથી.
ના, પેલા ભરતીની મંજૂરી મળી ગઈ, પેલા ભરતીની મંજૂરી મળી ગઈ, પણ જ્યાં નામ ડિક્લેર થાય ને નામ આપે એટલા માટે મંજૂરી તાલીમ
ધમકી નથી નાખી તમે.
એવો કોઈ નિયમ છે સાહેબ?
અમે અમે
એવો નિયમ છે કે ભરતી થાય, બધી લિસ્ટ બહાર પડ્યા પછી તાલીમ માટે તમારે લખવું પડે? તમે બીજા વિભાગોમાં તો આવું હોતું નથી.
એટલે અમે માગી જ લીધા હતા, પણ ઇન્સ્ટ્રક્ટરોની મંજૂરી ના મળી, તાલીમી ઇન્સ્ટ્રક્ટરોની મંજૂરી ના મળી.
એકચ્યુઅલમાં આ જે છે ને ગાંધીનગર ડીજીપી ઓફિસમાં જાય છે.
આ લોકોને ટ્રેનિંગમાં હાજર થવા માટે.
ટ્રેનિંગ શરૂ કર્યા પહેલા આ બધી પ્રોસેસ કે.
સાહેબ.